નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Sabarkantha જિલ્લા પોલીસ વડા દ્વારા અંબિકા માતાજીના મંદિરે ધજા ચડાવવામાં આવી. ભાદરવી પૂનમ અને મહામેળો સંપન્ન થવાના આરે અને તેમાં પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ Sabarkantha જિલ્લાના પોલીસ વડા દ્વારા માતાજી મંદિરની ધજા ચડાવવામાં આવી. ભાદરવી પૂનમના દિવસે અંબિકા માતાજી મંદિરે ખેડબ્રહ્મા ખાતે ધજા ચડાવવામાં આવી હતી, જેમાં Sabarkantha જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર પાર્થરાજસિંહ ગોહિલ અને ડીવાયએસપી સ્મિત ગોહિલ સાહેબ અને ખેડબ્રહ્માના પીઆઈ ડીએન સાધુ સાહેબ, Sabarkantha જિલ્લાના તમામ સ્ટાફના કર્મચારીઓ, તમામ પોલીસ સ્ટાફના કર્મચારીઓ, તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈ, જિલ્લા ટ્રાફિક સ્ટાફ, ખેડબ્રહ્મા પોલીસના તમામ સ્ટાફ હાજર રહ્યો હતો અને ડીજેના તાલે તમામ સ્ટાફ ગરબામાં જોડાયો હતો અને મા અંબેના સંપૂર્ણ પરિસરમાં બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ઝરમર ઝરમર ચાલુ વરસાદ હતો અને ચાલુ વરસાદની અંદર Sabarkantha જિલ્લા પોલીસ વડા દ્વારા મોટા ગજની ધજા લઈને મા અંબિકા માતાજી અંબી મંદિરના ચરણોમાં ધરી હતી અને ધન્યતા અનુભવી હતી. Bureau report Vishal Chauhan, Sabarkantha.